આ ટ્રેક્ટર વાળો તો નળિયો બળિયો હોય નહીં જતો રહ્યો હોય. આ બધું વર્ક કરવું પડશે હવે. બટ તો જો ટ્રેક્ટર વાળો હે પલો મારીને ગયો હે. હવે રીંડાણ કોક કરીએ વાવેતર.
હા હા હે દીના, આ આયા ને.
હા, આયા કે? હા.
પલા બલા મરાઈ ગયો.
હવ મરાઈ ગયું.
કમ્પ્લીટ મારીને તો ગયો છે.
હા, કમ્પ્લીટ કરાવી દીધું બધું. હા, હાલ આ વગર કરી નળિયો ને.
ઊંધું કરીને ગયો.
ઓવે, આ બધું નળિયો બળિયો નોહી દીધી હતી.
એવું છે.
ઓવે.
આપણે એરંડા ચોપાવાના છે પાછા.
હા હા, ચોપી દો. મજૂર કરતા હો ગમો ઈ. સો હાથ કઈ દે.
ના મજૂર તો હું કહી દઉં. હા, કહી દઉં.
હારું તાન.
કોઈ બોલે ને ટ્રેક્ટર વાળો
ના, પૈસા કેતો તો કે ડીઝલ ના પૈસા આલવા પડશે.
આપશો, પણ દાદાગીરી ના કરતો એમ કેજે પાછો.
હા હા, એ તો કીધું હે.
હવે ભમાયા વાળા નહીં મેલું, ખબર છે ને જનતા આપણી.
હા. ઓવે ઓવે, બધી ખબર હે.
હા એમ કેટલું ઊંડું મારું મન જોવા દે ને.
જોઈ લે,
હા, ભેજો તો ચાલ્યા.
ઉપર જ બેઠો તો પેલો ઉપર.
તું બેઠો છો?
ઓવે ઓવે.
હા, એ બરોબર છે. કોમ તારું સારું લાગ્યું.
હા ના.
મારે તો પલા બલા મરાવાનું હોય, ટ્રેક્ટર વાળો શિખર કઈ આવે હ ને શેઠ આવશે તોય બોગા કરશે મન તો. એટલે તાણ હવે કોદા વખોડું આ બેઠો બેઠો આવે શેઠ આવતો હજી.
આ કઈ કોમકાજ કરી ન લાગતું મારા વર્ષે પલા બલા મરાઈ લાગતું ન.
બપોર ચડ્યો પણ હજી ટ્રેક્ટર વાળો આવ્યો ન હ.
મારા ભાગ્ય મારો વર્ષે થોડો ઢીલો લાગે છે. તો જલ્યા તો જો પેલો કામ ઢો.
હું તો થાચ્યો વખોડી વખોડી. બોલો બોલો શેઠ.
આ તને કોઈ પડી છે ટાઢો ને ટાઢો સોયલો સાહેબ પલા બલા મરાબાન છે કે ના? પેલા નવરા થઈ ગયા પલા બલા મરાય.
પણ ટ્રેક્ટર વાળો હજી તો આવ્યો ન હ.
આ એરંડા બેરંડા ચોપ્પાના છે, કઈ ચોપશો ને કઈ નવરા થાહો? વસ્તી એરંડા હવે વેણવા રહી આવી જઈ, વેણ થઈ વસ્તી. બોલે હવે શું કરવા?
ના, એ તો સાચી વાત, પણ ટ્રેક્ટર વાળો આવે તાણે પલાવ કરાવીએ કે.
એટલે પણ તારે ટ્રેક્ટર ની વાત જોઈ રહેવાની હોય, મને ફોન કરવાનો હોય.
ફોન તો હું કરો પણ ટ્રેક્ટર વાળો ડીઝલ નખાય,
આખો ટાઢો ને ટાઢો તારા કોમમાં કોઈ ભલી વાર ના.
પણ ડીઝલ નંખાયેલું મને તો આવી જા.
મારા ભાજ્યો બદલવો પડશે, તારા ભાજ્યો બદલવો પડશે હવે મારા. નગર તું હેડ મારાથી હેડ જે ટ્રેક્ટર વાળા છે એમ ના આવે.
ટ્રેક્ટર ફોન તો આવ્યો માં કીધા,
ફોન લાવ્યો છે તો ફોન બોન કરો, ટ્રેક્ટર વાળાને બોલાવો. આ તો 12 વાગ્યા, બોલાવો. એટલું તો હુજે કે ના હુજે બોલાવો.
પણ ફોન કર્યો તો પણ કે ડીઝલ નંખાઈને આવું હોય કોક.
અરે પાછો ફોન કરો, તમે પાછો કરો, ફેર કર હાલ ફોન
હું કરું?
કર ને મને ફોન આજે. મારા ઓછો પલાવ ને બલાવ ને મૂચીને હોય નાહી ગયો છે ને, એને કોઈ ધંધાની પડી છે કે ના પડી કોઈ આમ?
હેલો,
આ પેલા નવરા થઈ ગયા પલાવ બલાવ મારી એરંડા બેરંડા ચોપીને વેલા.
લ્યો ફોન.
હલો, અલ્યા ભાઈ, તો પલાવ બલાવ મેચી નાહી ગયો છે હોય મારા જમીન ના આ વસ્તી વાય રહી ના. આ પેલા આ પલાવ બલાવ મારી એરંડા બેરંડા ચોપીને આ નવરા થઈ ગયા મારા બાજુવાળા ને મારા પડ્યું રહ્યું છે ખેતર. એ તમને કોઈ ખબર પડે છે કે ના? ભાજ્યા ઉપર મત ભાજ્યું તો ટાઢું છે. તું એમ કેમ કે મહિના આવું તો મહિના આવે ને તો એ તો વાટ જોઈ બેહી કોઈ કરે નહીં. મારો ભાજ્યો બદલવો પડશે હવે.
આ તમે આવો હેડો, હું વાટ જોઈ બેઠો છું ખેતરમાં ભાજ્યા કને. હા, અરે ના તો પાછા ખબર રાખજો. ઓવા ટ્રેક્ટર બેક્ટર મેં નાહી જવું પડીએ. ઓવા લે યાર ના ફોન બોન કીધા મેલો.
લે હારજો, ટ્રેક્ટર નું કરીએ હેડો.
આ જો આ કોક પેલાના જો ને કોક શીશ શીશ તોડો શીશ ભાજ્યો શી કે કોણ શી પેલાના ભાજ્યો જો જેટલી મજૂરી કરે છે કના રહી રહીને મજૂરી કરાવે છે ડોહો.
પણ
અઠવાડિયામાં એક વખત ઓટો મારે છે અને આપણે તો ભાજ્યામાં જ ઠેકાણું નથી.
તાના તો તમે શેઠ માં ઠેકોણું ના, એ તો શેઠ ચેવો હોય ઈવન તો
અલ્યા શેઠ તો બધું કરી ના લે, તારા ભાજ્યાને શેઠિયાને જોવું ના પડે ને એવો ભાજ્યો મારે લાવવો પડશે.
તમારા જ ફોડી ખાવાના હોય શેઠમાં.
તો તારા કોમમાં કોઈ ઠેકાણું ના. જો અને શીશ આ જો પેલા બે જણા હવાના 100 વાગ્યા આઈને મથી છે.
તે ઈવન તો પલો બે દાડા થયા મરાયા.
અલ્યા બે દાડા થયા પણ આપડા આ ચિતા દાડાથી પડી છે ને આ
તમને ખબર હોય કે મને ખબર હોય?
ઓ વહેલા વહેલા નવરા થઈ જાય અને આપડે રહી જાઓ ને કઈ લેહો ના શિયાળો પટી જા એરંડા ચોપા આપવાના છે, વસ્તી વાય રહી.
આ રાંડા ચોપ્પાના હે,
કઈ ખબર બબર પડે છે કે ના પડતી?
આ રંડા કઈ આપડે ઉગસી.
ના આ સીધો તો જો ચાર ના બાર ના કેટલું કોઈ નેદ્યો બેદ્યો બોલે નેદા ને નવરો કરે તારા હાઈને તો કોઈ ખેતરે ના મેલે.
તો હું હેડો ગામમાં જાઉં ને મજૂર લેતા આવું, આ કરાવું શેઠા બેઠા.
તાણે અજે તો મજૂર ખોલવા છે, અજે મજૂર ખોલવા છે તું તો હવાના બેહી રહ્યો ટ્રેક્ટર વાટ જોઈ ના કરતા મજૂર ખોલવા ગયો હોત તો અજે તો હવા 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 હવે મજૂર ખોલવા જાહી ટાઢા.
હું જઉં તાણ હવે. હું આવું હેડો તો મજૂર બોલાય તમે એટલે
તું મત આવજે, મારા ભાગ્યો બદલી દેવો છે.
ફોન કરો પેલા ટ્રેક્ટર વાળા એટલે હું આવું.
ફોન કર્યો ના તું હાલ હેડ મારા હાથી પેલા ટ્રેક્ટર વાળા આપવા દે.
લે હાલો.
હા કડવું બેડવું બધું મેં ઉભું છે ને મફળો મફળો કઈ ના લીધો હોય તો એ મોય ચોક ચોક તો ઉભો રાખ્યો છે ને બેઠા છે એ તો ટાઢા કાગળ સોયલા. અને આ પેલા પલા મેલીને હોય જ્યાં છે, આ ઘણા ઈવાનું ખેતર ના હોય એના તો પલા મેલીને જ્યાં છે. આ જોજો કરી રહ્યા છે આ. અને પાછા આજે આ નથી કલાક થઈ રહ્યો ને કે હું આવું છું કઈ જ્યાં છે. આ પલે નોહી દેવું પડી છે, નોહી તગાવવા બાજુ હમણાં ચોક માં મેલીને જ્યાં છે અમારા ખેતરમાં તાને ખબર પડે કોઈ ના. એ વિજુબા,
હા ભેમય
બોલો બોલો, ત્યાં શું કરો છો?
આ કોઈ અહીંયા આ પલા માં જો જોવા આવ્યો તો
આ મારે તમારે તો જબ્બર કરી નાખી છે પલા બલા મારી એરંડા બેરંડા તો.
તા કઈ નહીં વારું.
આ મારા જોજે ભાગ્યું આ કોઈ મગજ ઉપર લેતું નહીં. આ કેટલા દાડાથી પડ્યું છે?
આ જુઓ ખાલી, આ જુઓ બધું આજ કરે.
હું શું કઉ છું, આપણા ભાગ્યો જેવો જોવો, આ વાના જેવો જુઓ, આ કેટલા દાડાથી પડ્યું છે આ મારું ખેતર. આ જોજો પેલે ખાલી મફળા લીધો હતો તે હજુ સુધી મોય ચોક ચોક ઉભો છે.
આજે બીજી વાર ગયો.
આ બીજી વાર જો પણ હું એમ કઉ છું કે આ તું કોક હોજ લેન કરાય, ભાગ્યું મારું છે, મારો થોડું ઢીલું છે. આ વાના જેવો ભાગ્યો ખોઈને આવજો મને બોલો તમે, હું એને હાલ કાઢી મેં
આ તો માં લાખોમાં એક ઓવો પાછો.
લાખોમાં એક.
હા
અમાર તો પેલો ચોય મોય એક ન થાય મારો વળિયો, કોઈના ભેગું ભળે એમ ન થાય.
આ જુઓ જોજો
હા મારે બેટું મારે જે જબ્બર કરાય છે તમે તો ત્યાં.
એટલો તોય ના આવ્યો નવરો.
હા મારે કોક આવું કરી.
કરાય ને દર્પણ જેવું.
કરીને આવે ને એવો ભાગ્યો ખોલવો પડશે, કારણ કે આપડે
પૈસા પૈસા થાય એના માટે.
પૈસા તો હોભળો કે મારી વાત, આપડે છે ને કોના 5,000 લઈએ ને તો પેલાના થોડા 2-5 હજાર વધારે આલજો.
બોલો. મારી વાત સાંભળો,
તમે ભાગ્યો ખોલી આલો ખાલી મને.
હું ચોખ્ખા જેવો રાખો ને ચોખ્ખા જેવું.
ચોખ્ખા જેવો આપડે રાખીએ, હું એને બધું પૂરું કરું.
હા,
ભાગ્યો લાવો તો ઘરનું તેલ ને ખોળ ને ખાવાનું પીવાનું, તેને ચોક પૈસે ટકે ચોક કોક જાવું છે ને ચોક કોક દાડો તો હાલો 2-5 રૂપિયા વધારે વાપરવા આલો એવો ભાગ્યો લાવી જાય.
પણ મને યાર તમારામાં જ ખોટ લાગે.
તારા આવી જાવું છે
મારે નહીં આબુ.
હે ભાઈ,
હેડકીન?
હા ના,
ના ના, હેડકીન તને હું આના કરતી થોડા વધારે આલું.
એ વાત ના કરવાની.
હેડ,
મારે વધારે નહીં દઉં, શું એ બરોબર હે.
તમે ભાગ્યો ખોલી આલો મને, હેડજો હવે યાર.
પણ હું એક વાત કહું ભેમાઈ, સાચું. એ ભેમાઈ,
હા, મારે ભાગ્યો આવે છે તો પેલા
ત્યાં બે જણા ભેગા થાય, શેઠ શેઠ તો કરશી ખરા. હવે જાવું પડશે મારે કેવા કને.
જુઓ આયો તમારો બાદશાહ.
આયા હી. હવે તમારે જો એના કોમમાં કોઈ ઠેકાણો નહીં હોય. ઓમાય ઓમાય, તું ઓમાય, હું કરીને આવ્યો?
બોલો બોલો બોલાય પણ લાલાજી ટ્રેક્ટર નહીં આવવા દેતા, કોક ઝઘડો થયો રસ્તાનો.
હું કરીને આવ્યો? આ જો આવ્યો એના કોમમાં તો અડમાલા જ હોય. હજો તો લાલાજી વાળો આવ્યો હમણાં, પેલો મેલીને આવી ગયો તો.
લાગ્યો
હા, lalo lenbdiya, આ પેલો રહ્યો એ હેડ.
જ્યાં મને ના પાડતા હતા, પણ ભમાયો એક દાડો તારને બોલતો જ નહીં.
નહીં બોલતો.
હા,
આ મારું વર્ષ 12 મહિના પેલા હું એને ટ્રેક્ટર લાવવું હોય તો ટ્રેક્ટર લાવવા દે, ઊંટ ગાડી લાવવા દે ને હેડતો આવવા દે. મારા ખેતરમાંથી ને ટ્રેક્ટર નું ના પાડે છે.
એવું છે.
આ જોજો કરી રહ્યા છે.
હા, અમાય ભાઈ, હા,
એ હેડો, બફોર થયો, બફોર થયો,
હા,
આ હું લાલ્યો આવા લાલ્યો આપવા દેતો છે,
હેડો આપડે.
ના બાજે.
ભમાઈ નાખું લાલ્યા ને. ના પાડી દીધું, ટ્રેક્ટર બેક્ટર ના પાડી દેવાનું.
હા.
અલ્યા પણ આમ હેડો કી ને
કેવા હલવાઈ.
એ હેડો લે, મોડું થાય છે આમ.
હું કરો છો? મારા આટલા લાજ્યાના લઈ જાવું છે, જાવું છે મારે.
હા, ઓય અમારા 10 દાડા હેતર પડ્યું છે.
અલ્યા પેલા ના મોરી કરો, આમ હેડ મોરી થા નકા આલા શું
આ 10
એ બે ભાઈ
લે આમ હેડ.
આ 10 દાડા હેતર પડ્યું છે, જલ્દી હેડો
તારા આયા છે ને કોઈ કરતા બરતા કોઈ હી નહીં ભાઈ, મારો જ કાઢે તો છે.
ઉકળ્યા ઉકળ્યા.
તમારે બે શબ્દો કહેજો લગાડ, કોક શીખી રહ્યા વાના કનાથી.
કોઈને કહેવાય.
અરે તું તો કોક કે એના
એ ભાઈ, બે ભાઈ, અમારા છોકરા નડવાનું પાછું. ભમાવો વાઘ શું વાઘ ખબર છે ને આપણી તો.
અને અમારા આર્યા હું છે શિયાળ છે.
યાર.
માય કાંગલી છે તમાર વાળો, my કાંગલી,
ઓહોને તો બોધવા પડશે દોયડે, તમારે તો લેબડો બોધવા પડશે.
My કાંગલી, my કાંગલી.
હેડો તમે પેલા Lalaji કના હેડ.
આ ડાબડી મૂકી, ડાબડી મૂકી.
ફોન કર્યો એટલે 1200 ને 500 ભાડું, 30 મજૂરી, 13,700.
13,000 બરોબર.
આ લાલોજી દેખાય છે કે નહીં દેખાતા?
એનો ભા એ
ડાલુ વાનો રાખજો પાછો.
આજ તો ઈવાનો વારો પાડી દેવો છે આજ તો.
ટ્રેક્ટર વતન હેડે ને બંધ કરી દેવો ટ્રેક્ટર જવાનું.
આ રસ્તા, આ ઈવાનો રસ્તો આટલો પડ્યો છે તો ટ્રેક્ટર હેડવા દેવામાં શું થાય છે? તો ચાલે લાલાજી,
હું હે?
આપણે આમ આવજો, તમારે થોડી વાત કેવી છે.
બોલો.
આમ થોડા આઘાઓ કેમ પણ?
મારે ભાઈ કોમ મારા 4 6 લંબી હે.
ના ના, થોડા હમણાં આઘાઓ કેમ પણ?
મારા પણ ચાર વાળા ખોટી થાય ના જ મેળ આવે.
અરે એ ભાઈ ઉભા રહેજો તમે, તો ઉભા રહી તમે આમ આઘાઓ કેમ પણ?
બોલો શું હતું?
આપડે તે તને પેલા ડ્રાઈવર ના ના કેમ પાડી છે મારા ટ્રેક્ટર હેડવા દેવાની?
ચાલે
ટ્રેક્ટર?
હા,
ટ્રેક્ટર તો આજે નહીં હેડે, કાલે નહીં હેડે.
બરોબર છે.
એટલે કોક કેજો ભાઈ, સમજાવજો તમે આવો ને.
હું તો ભાઈ કોઈની પંચાયત વાળતો નહીં, બંધ કરી વળવાનો.
ટ્રેક્ટર ની વાત કરે, હું અમે રસ્તો બતાવું તને.
આ જોયું
આ ટ્રેક્ટર વાળા શું કરે? આ તું જ સાધન હોય આખી છે.
લ્યા પણ હું તમને શું કહું
આ મારે હું દશા આવી ઓમાય પેલા ઓમાય તું પેલા આ રસ્તો જો પેલા આ બધું રમણ ભમણ તીજ કરાવી છે.
લ્યા, પણ હા હા ખાઈ જો કહું છું,
મારો હું ચો આગળ શેરવા લઈ જો એક ટ્રેક્ટર.
પણ તમે મારી વાત સાંભળો.
મારો ટ્રેક્ટર નથી હેડતો, કોઈ ગાડી નથી હેડતી. આ ડાલો આવ્યો ને તે આટલો જો આટલો પાછું વળશે સીધું મજા ઓય જાતું આ તારો જ જોશે સાધન જોઈએ છે.
પણ તમે આટલું ઊંડનું હોય મને આ ટ્રેક્ટર હેડા મારે એડા ચોપવાના છે, પલાવ હેતરમાં પડ્યું છે.
નહીં મેળાવે. તારો રસ્તો જો પાડો હોય ને પાડી દે. તારો રસ્તો જો પાડો હોય ને
આ પલા બલા મારી મારી નવરા થઈ ગયા ને અમે કઈ થાશો? આ હું તમને 12 મહિનાથી મારું છું ટ્રેક્ટર મારા હેતરમાં હેડવા જેવું.
ના, એ તો વાતચી લાલાજી. નહીં મેળાવે. તમે તમારો રસ્તો કાઢી લ્યો. તમારે જો હુહરું ફૂટો ફૂટી લ્યો. મારા વચ્ચે ટ્રેક્ટર હેડવું ભાઈ મારા વગર મારી કરી નહીં વાપરવું.
પણ તમે મારી વાત તો સાંભળો લે, પણ તમે હું કહું છું, હું તમને 12 મહિનાથી મારા ખેતરમાં હેડવા દીધા હતા કે નતા હેડવા દીધા?
શું કહો? એ જમાના જ્યાં હવે એ વાતો ન કરવાની.
તો તમે મને હવે નહીં હેડવા દો.
જાગ્યા તો તે હવારે ભૂલી જવાનું.
અરે અમારો વાળી ના હમણો પાડો છે ઊંચા હાથની.
શું કે આ કરી રહ્યા ઓના હમણાં કે
અરે તું શેતી રે, ઓમ શેતું રા, તને તો તારા તો કોઈ જ ના થાય તારાથી.
હાલો કે
એટલે
અરે આ તમે આમ જાઓ છો કે ચડાવો છો લે આ વાને યાર?
આવો લે તમે
એટલે આવી રીતે સાધન હેડે તમે તો પણ
અરે તમારા ત્યાં છે ને મારે ટ્રેક્ટર હેડવા દો, મારે એરંડા ચોપવાના છે.
તારે એરંડા ચોપા ચોપ, મગફળીઓ ચોપવી ચોપ, રેગડો ચોપવો એ ચોપ. મારી વાત હોભળ, તારે જો છે લઈ જાવ લઈ જાવ, હોભળ મારી વાત.
અરે પણ અરે આમ થઈ
એટલે તું દાદાગીરી કરે છે એટલે મેળ બિલકુલ નહીં આવે.
પથરા રોયા પથરા.
અરે પણ દાદાગીરી નહીં, અરે વાના સમજાવો લે, આ મોડો
પણ તે આ રસ્તાની પેલો રસ્તો વક કરીએ ને, તારે સાધન જાવો જ ને તો રસ્તો વક કરવો.
અને રસ્તો વક નહીં કરાવો
ટ્રેક્ટર આય તો તું તો રેલગાડી હાકે ને તો કહો મારો રસ્તો પેલો વક કરીએ.
એમ ના ત્યાં આ રસ્તો વક હાલ નહીં થાય તો તું મને ટ્રેક્ટર નહીં આપવા દી એમ.
ટ્રેક્ટર હાલ તો નીજ મેળા મારા જો યાર રમણ ભમણ કરી
અરે આ મેરવાડી તને તો હમણાં આવું છે યાર.
તો જે રાય પાડે
ક્યાં કોઈ આવું છે કે નથી કે આવું? અને એક આલુ છું હમણાં આ ઊંધા હાથની આવી છે તે આ ઊભી રહેજે. અરે આ લાંબો આવું છું હમણાં, અરે હમણાં લાવજે ને આઈ જાજે કહું છું આમ હેડવા દેતા નથી.
પાડી દીધો કે તો હા હજી તો મને ઓળખતો ના હોય.
આ જોયું છે ગોઠું, આ આલુ છું બૈડામાં ઉભેલ ઊભી હમણાં
અરે
હાલો હાલ હાલો.
તારા જો ફોડવું
ના ના, હમણાં આમ પડીએ, આમ બૈડોમાં પડીએ સાઈડ દઈ.
હવે હવે મગજમારી ના કરતો.
હાલો હાલો હાલો.
મારે તાર વાળો ખોટી થાય નહીં મેળાવ.
ભમાઈ નો કું લે હમણો હમણાં.
બમાવો
ઓને બા હમણાં ભમાઈ નાખું છું, એકે હોટી હમણાં ભમાઈ નાખું છું.
આ તમારો હા બધા લડો હડો.
અરે તાર ટ્રેક્ટર ની અડવાજી, ની અડવાજી.
નહીં મેળાવ, નહીં મેળાવ, નહીં.
હાલો
ભમાંગ કર, ભમાંગ કરતું હોય.
તું આમ આવજે, એનો થોડો આ બાજુ લાવજો અને છોકરો પાડવો પડી ગયો. અરે ઓમ તું ટ્રેક્ટર તારા આંબા જેવું છે કે નફા આંબા જેવું છે?
મારે ગો ભાઈ, હાલ ઉભો, હાલ ઉભો, હાલ ઉભો ના
લાવજે લ્યા. તાર બૈરા ભાજી નાખો છું હમણાં હાલ. આમ તમારે કોઈ કેવું છે કે નથી કેવું?
તું બંધ વાત કહું, પાડી દેવો,
હાલો કો
તાને આયા છીએ વળી ટ્રેક્ટર બેક્ટર
પાડ દે, ભમાઈ નાખો.
પાડી દઈએ.
આપણે બેઠા છીએ વાઘ.
આવતા નહીં.
મને હવે છે ને ધમરી ચડી છે.
હું કરી છે
ચડાઈ ગયો, ચડાઈ ગયો.
નોખાનો હોય
પાડી દી લેવાને
હું બેઠો છું.
ઓના આજ ઉપાડી લેવો 5
હેરતા
પાડી જ લેવો હોય ટ્રેક્ટર ના પાડે.
લાખ પડે.
હાલજો એક નંબર.
સાત આલજે. ઉભા ઉપાડી પાડી દઈએ આજ.
પાડ દો, પાડ દો.
ખેતર એ પડ્યું હજી તાર
લે ભાઈ, ચાર વાળા ઉભા રહેજો ઘડી વાર.
ઓના આજ ઉપાડી લેવો.
આઈ જાહેર તાન,
પાડી દેવો, ભમાઈ દેવો.
તું પાછો મત પડજે તાન.
હા, હું પાછો તો નહીં પડ્યું.
હું એના આજ ઉઠાઈ નાખું.
આઈ જાય,
ઉઠાઈ દઈએ.
પેલા
આઈ જા મેદાનમાં આવે.
અરે મેદાન જ છે, આઈ જાજે
તારે
જો ક્યું ના કરે જાય.
મેદાનમાં હેડજે.
તારો ટ્રેક્ટર આખું,
યાદ ભમાઈ નો છે આપણે બે.
તું મારા હાથી રહેજે પાછો.
રેલગાડી આખી રાખું,
હા, હું હાથી જ રહું.
હે તારા
તારે જે આખું આખું ભાઈ.
અને વાત કહું,
એ
હા,
લકડું બકડું લેજે ને મારજે ઉભા બૈડામાં. તું તાર હું બેઠો છું.
તું લકડું લે, તું લકડું લે.
કોણ અલ્યા તારે? કોણ છે તારે?
આઈ જાય,
ટ્રેક્ટર આ બારે એમ કે ના પાડવાનું.
આઈ જા, ઉભો રહો, ઉભો રહો, આઈ જાઉં.
આઈ જાય, આઈ જાય.
ઓમ હાલકા એક હાલ હું કરી
આ અરે ખરે એક વખત અડી જો,
તમે આલો, તમે બેઠા પછી હું આલું.
આલો તો લ્યો કો.
એક વખત અડી જો.
હાલો.
હા, બીજું મારે તો આની જરૂર નહીં.
અડી જાઉં. આ લ્યો, આ બે આવું કર્યો.
તો જો હાલો, જો હમણાં એક જ થાપો જો ગોઠવણો ખાઈ જજો.
આ તમે અડવાન કે તો આજે લ્યો.
તાચી રે, તાચી રે.
ભમાઈ ભમાઈ.
ભમાઈ.
એવું છે જો તને પડે તો જો.
હા, પાઈ લે કે.
હો પાડો, હો
હાલો હાલો.
પડવા વાળી હમણાં હું પાડું છું હમણાં.
પાડો, પાડો.
તું કોણ શેઠો છે?
આઈ જા, તારે આપવું તો ભાઈ.
હમણાં હાલ આવે તો.
હા
ધોતીએ પાડી નાખ્યું મારું તો.
ભાઈ ભાઈ.
અરે મારી દે, મારી નો છે, મારા છે, મારી નો છે.
આલી
અરે બાબુજી, હવે ટ્રેક્ટર નથા લાવવું, નથા તો તું હેડો હવે નથા બોલે, હવે નહીં બોલે.
બોલ થઈ ગઈ.
બોલે. અરે આ કહું તો ભૂલ થઈ ગઈ.
આ બેહો ને.
અલ્યા એ ના છોડાવો લ્યા, છોડાવો ને છે બીજો વિદાજી છોડાવજી.
હા, હવે બોલશો. હેડો.
ના ના, અવાજે ને ગાય થઈ ગયા, ગાય તમારી.
જય માતાજી મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને તમને હસાવવાનો પ્રયત્ન બને ત્યાં સુધી કરશો અમે, પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
લાઈક કરજો, શેર કરજો. જય માતા.
ભમાવડાયા, ભમાવડાયા.
જા બંધ થઈ જા કઉ છું.
કન્ના રન ભમાવડાયા.